Banaskantha લોકસભાના કોંગ્રેસના ઉમેદવારે સોમવારે ડીસા હાઈવે પર જાહેર સભા યોજી પોતાની ઉમેદવારી પત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. આ સમયે congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Banaskantha લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે Banaskantha લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે palanpur ડીસા હાઈવે પર આવેલા એક પાર્ટી પ્લોટ ખાતે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં તેમના ઘરેથી ટ્રેક્ટર ઉપર બેસી ઉમેદવારી નોંધાવવા આવેલા ગેનીબેન ઠાકોર પોતાની સ્પીચ દરમિયાન એકદમ ભાવુક બની ગયા હતા અને રડતા રડતા કહ્યું કે મને ગામડે ગામડે લોકો પૈસા આપે છે, લોકોની જિંદગી વીતી જાય તો ટિકિટ નથી મળતી, મને ટિકિટ મળી છે તો ભગવાન મારી લાજ રાખજો અને મારી નૈયા તારજો. ત્યારબાદ તેમની સ્પીચ પૂર્ણ કરી સમર્થકો તેમજ ઢોલ નગારા સાથે સમર્થકોએ નાચ ગાન કરી રેલી સ્વરૂપે palanpur કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને palanpur જિલ્લા કલેક્ટર સમક્ષ પોતાનું ફોર્મ રજૂ કરી પોતાની ઉમેદવારી નોંધાવી હતી.
આજે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ Banaskantha congress પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ ભરવા જવાનું હોય. સવારે જ ઘરે દીવાબત્તી કરી, આનંદ પ્રકાશ બાપુના દર્શન કરી, અંબાજી અંબાજી માતાના દર્શન કરી સણાદર અને ત્યાં palanpur મુકામે ફોર્મ જવાનું ભરવા જવાનું છે. ત્યારે સૌ ટેકેદારો અને બધા જ આગેવાનો શાંતિમય અને એકદમ ડિસિપ્લિનથી બધા ફોર્મ ભરાવા આવે.